આ બાજુ જોઈ શકો તમે, આ બાજુમાં બી કટિંગ પેસ્ટિંગમાં ટોટલી તમને બોર્ડર લેસનો તમને ટોટલી દુપટ્ટા, બે દુપટ્ટાઓના સાથે તમને કોમ્બિનેશનમાં દુપટ્ટા મળવાના છે. વિથ તમને સેકન્ડ જે દુપટ્ટો મળવાનો છે, આ વેલ્વેટમાં મળવાનો છે, કોમ્બિનેશન બેસાડેલો છે. और તમે નીચે પટ્ટામાં જોઈશો, પટ્ટામાં બહુ જ ફાઇન વર્ક આપેલો છે. મરૂન વિથ ગ્રીનનો કોમ્બિનેશન ઓર નીચે મસ્ટર્ડ કલરનો થ્રેડ વર્કના સાથે ઓર પિંક કલરના કોમ્બિનેશનના સાથે બેસાડેલો વર્ક છે. જે હેન્ડવર્ક છે ને, ગમે ત્યાં હાથ ટચ કરશો ને તમને, તો ગમે ત્યાં તમને ખાલી હેન્ડવર્ક હેન્ડવર્ક લખવાનો છે. આ જુઓ તમે, ગમે ત્યાં હાથ ટચ કરો ને, હેન્ડવર્કની ફિલિંગ આવશે, ખાલી હેન્ડવર્કની ફિલિંગ. રેન્ટલનું કામ હોય તો તમે રેન્ટલનું બી કામ કરી શકો, કેમ કે રેન્ટલમાં બી તમને આવી બધી વસ્તુઓ તમને મેન્યુફેક્ચરિંગ રેટમાં મળવાની છે. ઓર એક જ બ્રાન્ડ છે જે અજીત ઝોન. જય શ્રી કૃષ્ણ, હું માહી રાજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું અજીત ઝોન શ્રી સાવરિયા સિલ્ક એન્ડ મિલ્સમાં. તો શું તમે મારી બેકસાઇડ જોઈશો, બ્રાઇડલ લહેંગાનો કોન્સેપ્ટ લાગે છે. બ્રાઇડલ લહેંગામાં કોન્સેપ્ટ એકથી એક ડિફરન્ટ ડિફરન્ટ કોન્સેપ્ટ આવેલા છે. અજીત ઝોનમાં તમે કોન્સેપ્ટ જોઈ શકો. તમને અહીંયા કોન્સેપ્ટોમાં મળવાના છે. તમને કટેડ બોર્ડરમાં તમને ફ્રીલમાં તમને ટોટલી તમને અહીંયા મળવાની છે, દુપટ્ટો મળવાનો છે. દુપટ્ટામાં તમને બે બે દુપટ્ટા મળવાનો છે. તમને મલ્ટી શેડમાં ટોટલી તમને બ્રાઇડલ લહેંગો મળવાનો છે. આવી તમને પેસ્ટલ ચાર્ટમાં એકદમ કોમ્બિનેશનમાં તમને એકથી એક વેલ્વેટમાં તમને બ્રાઇડલ લહેંગા મળવાનો છે. અને એનો જે બ્લાઉઝ છે, બ્લાઉઝ બી જોઈ શકો તમે, બ્લાઉઝમાં ફ્રન્ટ બેક બે સાઈડમાં તમને વર્ક મળવાનું છે. ઓર લહેંગામાં જે સ્ટાઇલિશ કલર્સના હિસાબે જે કોમ્બિનેશન આપ્યા છે, મલ્ટી ચાર્ટના હિસાબે આવી રીતના કોમ્બિનેશન આપેલા છે. આ બાજુ જોઈ શકો તમે, આ બાજુમાં બી કટિંગ પેસ્ટિંગમાં ટોટલી તમને બોર્ડર લેસનો તમને ટોટલી દુપટ્ટા, બે દુપટ્ટાઓના સાથે તમને કોમ્બિનેશનમાં દુપટ્ટા મળવાના છે. વિથ તમને સેકન્ડ જે દુપટ્ટો મળવાનો છે, આ વેલ્વેટમાં મળવાનો છે. ઓર નીચે તમે જોઈ શકો તમે, એસેસરીઝ તો એટલી ફાઇન આપેલી છે કે તમે પૂછો જ ના, કેમ કે એસેસરીઝમાં ટોટલી તમને લટકન્સ, ઘુંઘરૂ બેવ આપેલા છે. ને એનો જે બ્લાઉઝ છે, બ્લાઉઝ બી બહુ જ ફાઇન છે. આ તમે જો, જે લહેંગાનો જે ગેટઅપ છે ને, તમે થોડો દુપટ્ટો ઉપાડીને બતાવું છું. આ જો તમે, જે વેલ્વેટ જે બ્રાઇડલ લહેંગાનો જે ક્રેઝ છે ને, બહુ જ ફાઇન છે. ને એનો મલ્ટી શેડમાં જે કોમ્બિનેશન આપ્યો છે, મલ્ટી શેડ બહુ જ ફાઇન લાગે છે. તમે આર્ટિકલ કંઈ બતાવવા માટે અહીંયા સ્પેશિયલી આર્ટિકલ્સ જે અમારા કાઉન્ટર્સના જે હેડ છે તમારી માટે લગાવ્યા છે એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સમાં. તમે પેટર્ન જોઈ શકો. તમે વેલ્વેટનું જે બ્રાઇડલનું જે કોમ્બિનેશન આવે છે, આ તમે જોઈ શકો, એકદમ પેસ્ટલ ચાર્ટમાં તમને કોમ્બિનેશન, પેસ્ટલ ચાર્ટના સાથે જે કોમ્બિનેશન બનાવ્યો છે, મોરપંખ સ્ટાઇલમાં થઈ ગયા, આવી રીતના સ્ટાઇલિશ સ્ટાઇલિશ પેટર્ન્સમાં. ઓર તમને ઓનિયન પિંક ઓર જે મરૂનનો કોમ્બિનેશન જે બેસાડેલો છે, જે કોમ્બિનેશન એટ્રેક્ટિવ લાગે છે. ઓર નીચે તમે બોર્ડર પણ જોઈ શકો, બોર્ડરમાં તમને ટોટલી તમને હેન્ડવર્ક્સ મળવાનો છે. હેન્ડવર્ક્સના સાથે અહીંયા તમને પટ્ટીઓ મળવાની છે. જે કલીઓ આપેલી છે, જે સ્ટાઇલિશ પેટર્ન્સમાં કલીઓ લાગે છે. તમને જે કોમ્બિનેશન બેસાડેલા છે હર જગ્યા, ગ્રીન એન્ડ ઓનિયન પિંક થઈ ગયો, ઓનિયન પિંક એન્ડ મરૂન થઈ ગયો, આવી રીતના કોમ્બિનેશનના સાથે. ઓર એનો તમે ઘેર જોઈ શકો. તમે ભલે થોડું ઉપર કરીને બતાવજો, તમને ઘેર જોવો તો એનો જે ઘેરનો જે ગેટઅપ છે ને, ઘેર બહુ જ ફાઇન છે, કેમ કે ઘેરની જે લેન્થ ઓર આપેલી છે, પ્રોપરલી એકદમ ફિનિશિંગ વાઇઝ આપેલી છે. અને આનો જે ઘેર છે, આ એકદમ ફાઇન ઘેર છે, મતલબ પ્રોપરલી જે કમ્ફર્ટેબલ ઘેર હોવો જોઈએ, આ ઘેર છે એમાં. તમે ટોટલી જે નેક્સ્ટ આર્ટિકલ જોઈશું, નેક્સ્ટ આર્ટિકલ બહુ જ ફાઇન છે. મસ્ટર્ડ કલરનો જે કોમ્બિનેશન બેસાડેલો છે, મસ્ટર્ડ કલર કોમ્બિનેશન સાથે નાની નાની કલીઓના સાથે મરૂન કલરનો કોમ્બિનેશન બેસાડેલો છે. और તમે નીચે પટ્ટામાં જોઈશો, પટ્ટામાં બહુ જ ફાઇન વર્ક આપેલો છે. મરૂન વિથ ગ્રીનનો કોમ્બિનેશન ઓર નીચે મસ્ટર્ડ કલરનો થ્રેડ વર્કના સાથે ઓર પિંક કલરના કોમ્બિનેશનના સાથે બેસાડેલો વર્ક છે. ઓર વર્કના સાથે સાથે ડાયમંડ વર્ક પણ છે. ડાયમંડ વર્ક ઓર સિક્વન્સનો બી તમને અહીંયા ટોટલી વર્ક મળવાનો છે. એનો બી ઘેર જે કળીઓના સાથે જે બેસાડેલો છે, બહુ જ ફાઇન છે. તમે ઘેર જોઈ શકો છો, ઘેર એટલો ફાઇન છે કે મસ્ત છે. ઓર નીચે તમે જોઈ શકો, તમને લહેંગામાં તમને ટોટલી બે બી કેનકેન મળવાના છે. કેનકેનના સાથે ડબલ ડબલ કેનકેનના સાથે વિથ કોટન અસ્તરના સાથે. ઓર નીચે જે કોટન અસ્તર આપેલો છે, આ કોટન અસ્તર એકદમ ફીલ વાઇઝ અસ્તર આપેલો છે. આવી રીતના કોમ્બિનેશનમાં તમે આ બધી વસ્તુઓ તમને મેન્યુફેક્ચરિંગ રેટમાં રાખીને યા પછી તમારે કંઈક રેન્ટલનું કામ હોય તો તમે રેન્ટલનું બી કામ કરી શકો, કેમ કે રેન્ટલમાં બી તમને આવી બધી વસ્તુઓ તમને મેન્યુફેક્ચરિંગ રેટમાં મળવાની છે. ઓર એક જ બ્રાન્ડ છે જે અજીત ઝોન, જે તમને મેન્યુફેક્ચરિંગ રેટમાં તમને વસ્તુઓ આપે છે. આવી રીતની વસ્તુઓ તમને અવેલેબલ થઈ જશે એકથી એક મેન્યુફેક્ચરિંગ રેટમાં. નેક્સ્ટ આર્ટિકલ જોઈ શકો તમે. હજુ આર્ટિકલ તો બહુ જ ફાઇન છે, જે મરૂન કલર ઓર રેડ કલરનું કોમ્બિનેશન છે, જે મસ્ત કોમ્બિનેશનના સાથે તમે ગ્રીન કલરના કોમ્બિનેશન સાથે ઓર બિસ્કિટ કલર કોમ્બિનેશનના સાથે કોમ્બિનેશન બેસાડેલો છે. ગ્રીન એન્ડ બિસ્કિટ ઓર મરૂનનું જે કોમ્બિનેશન છે, બહુ જ ફાઇન છે. તો તમે ઉપર જોઈ શકો, નાની નાની બુટીઓના સાથે હેન્ડવર્કનું જે કોમ્બિનેશન છે, બહુ જ ફાઇન છે. આ તો તમે જે લાઇનઅપ છે, આ જે હેન્ડવર્કની જે લાઇનિંગ બેસાડેલી છે, અહીંયા તમને નાની નાની જે બુટીઓ આપેલી છે હેન્ડવર્કના સાથે જે કોમ્બિનેશન છે, આ બધા કોમ્બિનેશન એકદમ અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલ જે કોમ્બિનેશન આપેલા છે. તમને બધા પીસ જોઈને લાગતા હશે કે રેટ શું છે, રેટ શું આપે છે અજીત ઝોન. હજી જો તમને લહેંગાની વાત કરીએ તો લહેંગો આપે છે તમને થ્રી ફિફ્ટી રૂપીસથી સ્ટાર્ટિંગ. બાકી એક બ્રાઇડલની વાત કરીએ તો પંદરસો રૂપિયાથી બ્રાઇડલ સ્ટાર્ટ થવાના છે ઓર પંદરસો રૂપિયામાં તમને રેટ વાઇઝ વેરાયટીઝ મળી જશે અહીંયા તમને મેન્યુફેક્ચરિંગ રેટમાં બ્રાઇડલ કોમ્બિનેશન. લાસ્ટ આર્ટિકલ રહ્યો છે, તમે લાસ્ટ આર્ટિકલ જોઈ શકો. લાસ્ટ આર્ટિકલ એકદમ ડસ્ટી ચાર્ટના સાથે કોમ્બિનેશન છે. આ કોમ્બિનેશન જોઈ શકો છો. જે હેન્ડવર્ક છે ને, ગમે ત્યાં હાથ ટચ કરશો ને તમને, તો ગમે ત્યાં તમને ખાલી હેન્ડવર્ક હેન્ડવર્ક લખવાનો છે. આ જુઓ તમે, ગમે ત્યાં હાથ ટચ કરો ને, હેન્ડવર્કની ફિલિંગ આવશે, ખાલી હેન્ડવર્કની ફિલિંગ. જે અહીંયા મોરપંખની જે સ્ટાઇલો જોઈ શકો તમે, જે પેચ આપેલો છે ને, એટલો ફાઇન લાગે છે, એકદમ સ્ટાઇલિશ ઓર રજવાડી લુકમાં. જે ગેટઅપ જોવો ને તમે આ લહેંગાનો, આ લહેંગાનો જે ગેટઅપ છે ને, એકદમ રજવાડી લુકમાં છે. ઓર તમે બેક સાઈડ પણ જોઈ શકો, ફ્રન્ટ પર એટલા બધા સેમ્પલ છે કે તમે વિચાર જ ના કરી શકો. સેમ્પલ જો તમે, અનલિમિટેડ સેમ્પલ છે. તમને સાઈડર જોઈએ, સાઈડર મળી જશે. તમને બ્રાઇડલ જોઈએ, બ્રાઇડલ મળી જશે. આ સાઈડ બી તમે બેક સાઈડ, ફ્રન્ટ સાઈડ, બે સાઈડમાં ગમે ત્યાં જ્યાં તમને નજર પડશે ને ત્યાં સુધીનો તમને ખાલી લહેંગા જ લહેંગા દેખાશે. કે લેમ કે કેમ કે લહેંગાની એટલી બધી વેરાયટી છે અમારી ત્યાં કે એક વિડીયોના માધ્યમથી તમને બતાવો ને બહુ જ મુશ્કેલ છે. તો વિડીયોઝમાં જે લેટેસ્ટ સેમ્પલ હોય છે, તમારી માટે સેમ્પલ લઈને આવતા હોય ને આવી રીતની વેરાયટીઝ તમે તમારી શોપ માટે યા તમે રેન્ટલ શોપ કરતા હોય તો આવી રીતની વેરાયટીઝ બી તમે રાખી શકો ને એક એક વસ્તુઓ તમે તમારા કસ્ટમરની રેન્ટ ઉપર આપી શકો. ઓર એમાં જે માર્જિનની તો વાત કરીએ, માર્જિન એટલો સારો છે કે એક જ માર્જિનમાં એક રેન્ટમાં તમારો પૂરો પૂરો લહેંગાનો માર્જિન નીકળી જાય છે, યા તમે વેચી શકો, રીસેલ કરી શકો. આવી રીતની વસ્તુઓનો તમારે બિઝનેસ કરવો હોય તો આવી રીતની બિઝનેસ કરવો હોય તો સ્ક્રીન ઉપર નંબર ચાલે છે, એના ઉપર કોલ કરી શકો અને બધી જ જાણકારી અજીત ઝોનથી તમે લઈ શકો. અજીત ઝોન જે ગુજરાતી ચેનલ છે, તમે એના ફોલો બી કરી શકો, કેમ કે અજીત ઝોન એક એવી બ્રાન્ડ છે જે વુમન્સ વેરના તમામ વેરાયટી મેન્યુફેક્ચરિંગ કરતી હોય. કિડ્સ વેર્સથી લઈને તમારે લેડીઝ વેરમાં સૂટ, સાડી, દુપટ્ટા, બ્લાઉઝ, ગમે આ રીતની વેરાયટી, જે વેરાયટી જોઈતી હોય રેડીમેડમાં, આ વેરાયટીઝ તમને અહીંયા મેન્યુફેક્ચરિંગ રેટમાં તમને અવેલેબલ થાય છે. ઓર તમારે બિઝનેસ સ્ટાર્ટ કરવું હોય તો અજીત ઝોનથી તમે બેસીને એકસાથે બિઝનેસ સ્ટાર્ટ કરી શકો અને આવી રીતની વેરાયટીઝ તમે તમારી શોપમાં રાખીને સેટઅપ કરી શકો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.